આકાશવાણી ભુજ સમાચાર આશુતોષ અંતાણી વાંચે છે. નમસ્કાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે નવી દિલ્હીમાં ભારત મંડપમ ખાતે ભારત ટેક્સ બે હજાર ચોવીસનું ઉદઘાટન કરશે. ચાર દિવસીય ટેક્સટાઇલ ઇવેન્ટને ભારતમાં આયોજિત થનારી અત્યાર સુધીની સૌથી મોટી વૈશ્વિક ટેક્સટાઇલ ઇવેન્ટમાંની એક ગણવામાં આવે છે, જેમાં એકસોથી વધુ દેશો આ ઇવેન્ટમાં ભાગ લઈ રહ્યા છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું છે કે દેશમાં લોકોને વ્યાજબી આરોગ્ય સંભાળ પૂરી પાડવી એ તેમની સરકારની ટોચની પ્રાથમિકતા છે. રાજકોટ ખાતેથી પાંચ એમ્સ અને અડતાલીસ હજાર કરોડ રૂપિયાથી વધુના વિવિધ વિકાસલક્ષી પ્રોજેક્ટના લોકાર્પણ પ્રસંગે બોલતા પ્રધાનમંત્રીએ કહ્યું કે તેમની સરકાર દેશમાં આરોગ્ય સંભાળ માળખું સુધારવા માટે અથાગ મહેનત કરી રહી છે. તેમણે કહ્યું કે બીમારીઓથી બચવું અને રોગો સામે લડવાની ક્ષમતા વધારવી એ પણ તેમની સરકારની પ્રાથમિકતા છે. શ્રી મોદીએ કહ્યું કે સરકાર નવીનીકરણીય ઉર્જાનો ઉપયોગ કરવા અને સૌર તથા પવન પાર્ક સ્થાપવા માટે પણ પ્રોત્સાહન આપી રહી છે. આ કાર્યક્રમ દરમિયાન પ્રધાનમંત્રીએ ત્રેવીસ રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશોમાં અગિયાર હજાર પાંચસો કરોડ રૂપિયાથી વધુના મૂલ્યના બસોથી વધુ આરોગ્ય સંભાળ માળખાગત પ્રોજેક્ટ્સનો શિલાન્યાસ કર્યો હતો અને રાષ્ટ્રને સમર્પિત કર્યા. પ્રધાનમંત્રીએ ગઈકાલે પાંચ નવી એમ્સ રાષ્ટ્રને સમર્પિત કરી, જેમાં ગુજરાતમાં રાજકોટ, પંજાબમાં ભટિંડા, ઉત્તરપ્રદેશમાં રાયબરેલી, પશ્ચિમ બંગાળમાં કલ્યાણી અને આંધ્રપ્રદેશમાં મંગલાગીરી નવી એમ્સનો સમાવેશ થાય છે. તેમણે ત્રણસો મેગાવોટના Bhuj two solar power project, છસો megawatt solar P V power project, Khavda solar power project, બસો મેગાવોટનો Dayapar two wind power project અને નવ હજાર કરોડ રૂપિયાની નવી મુન્દ્રા પાનીપત પાઇપલાઇન પ્રોજેક્ટ સહિત વિવિધ નવીનીકરણીય ઉર્જા પ્રોજેક્ટનો શિલાન્યાસ કર્યો. આ પાઇપલાઇન દ્વારા ગુજરાતના દરિયાકાંઠેથી હરિયાણા સુધી ક્રૂડ ઓઇલ પહોંચાડવામાં આવશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ગઈકાલે દેવભૂમિ દ્વારકા જિલ્લાના બેટ દ્વારકા ટાપુને મુખ્ય ભૂમિ ઓખા સાથે જોડતા નવસો ઓગણએંસી કરોડ રૂપિયાના ખર્ચે બનેલા દેશના સૌથી લાંબા કેબલ સ્ટેડ બ્રિજ સુદર્શન સેતુનું ઉદઘાટન કર્યું. પ્રધાનમંત્રીએ કહ્યું કે સુદર્શન સેતુ માત્ર એક સુવિધા નથી, પરંતુ એન્જિનિયરિંગ અજાયબી છે. તેમણે દ્વારકાની સ્વચ્છતાની પ્રશંસા કરી અને ભવિષ્યમાં પણ આવી સ્વચ્છતા જાળવવા લોકોને અનુરોધ કર્યો હતો. સુદર્શન સેતુ એક અનન્ય ડિઝાઇન ધરાવે છે, જે શ્રીમદ ભગવદ્ ગીતાના શ્લોકો બંને બાજુ ભગવાન શ્રીકૃષ્ણની છબીઓથી સુશોભિત છે. તેમાં ફૂટપાથના ઉપરના ભાગોમાં સોલાર પેનલ પણ લગાવવામાં આવી છે, જે એક મેગાવોટ વીજળી ઉત્પન્ન કરે છે. આ પુલ વાહન વ્યવહારને સરળ બનાવશે અને દ્વારકા અને બેટ દ્વારકા વચ્ચે મુસાફરી માટેના સમયને ઘટાડશે. પુલના નિર્માણ પહેલા યાત્રિકોને બેટ દ્વારકા જવા માટે બોટ પરિવહન પર આધાર રાખવો પડતો હતો. પ્રધાનમંત્રીએ દેવભૂમિ દ્વારકા, જામનગર અને પોરબંદર જિલ્લાના ચાર હજાર એકસો કરોડથી વધુના વિવિધ વિકાસલક્ષી કામોના લોકાર્પણ અને શિલાન્યાસ કર્યા.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પ્રથમવાર મત આપનારા મતદારોને લોકસભા ચૂંટણીમાં વિક્રમજનક સંખ્યામાં મતદાન કરવાની અપીલ કરી છે. ગઈકાલે આકાશવાણી પરથી મન કી બાત કાર્યક્રમમાં શ્રી મોદીએ કહ્યું કે જેટલા યુવાનો મતદાન પ્રક્રિયામાં ભાગ લેશે તેટલો દેશને વધુ ફાયદો થશે. શ્રી મોદીએ કહ્યું કે અઢારમી લોકસભા યુવાનોની આકાંક્ષાઓનું પ્રતીક બનશે. પ્રધાનમંત્રીએ રમતગમત, સાહિત્ય, ફિલ્મ ઉદ્યોગ અને સોશિયલ મીડિયા સહિત દેશના પ્રભાવશાળી લોકોને આ અભિયાનમાં જોડાવવા અને પ્રથમ વખત મતદાન કરી રહેલા યુવાનોને પ્રેરણા આપવા વિનંતી કરી હતી. તારીખ આઠમી માર્ચે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસનો ઉલ્લેખ કરતાં શ્રી મોદીએ કહ્યું કે આ ખાસ દિવસ દેશની વિકાસયાત્રામાં મહિલા શક્તિના યોગદાનને વંદન કરવાનો અવસર છે. કચ્છી ભાષાને બળુકી અને સમૃદ્ધ બનાવનારા લોક સાહિત્યકાર તથા સર્જક દુલેરાય કારાણીની આજે જન્મજયંતિ અને પુણ્યતિથિ છે. આજથી પાંત્રીસ વર્ષ પહેલાં વર્ષ ઓગણીસો નેવ્યાસીની છવ્વીસમી ફેબ્રુઆરીએ સત્તાણું વર્ષની વયે તેમણે વિદાય લીધી હતી. તેમની જન્મજયંતિ અને પુણ્યતિથિ કચ્છી ભાષા દિન તરીકે મનાવવામાં આવે છે. તેમણે કચ્છી ભાષાની વિવિધ સાહિત્યિક રચનાઓને લગતા અઠોતેર પુસ્તકની સાહિત્ય ક્ષેત્રે ભેટ ધરી છે. કચ્છ યુનિવર્સિટીના પરિસરમાં તેમની પ્રતિમા સ્થાપિત કરવામાં આવી છે, જ્યાં આજે તેમને પુષ્પાંજલિ અર્પણ કરી અંજલિ અપાશે. ગુજરાત લલિતકલા અકાદમી દ્વારા અમદાવાદના રવિશંકર રાવલ કલા ભવન ખાતે આવતીકાલ તારીખ સત્યાવીસ ફેબ્રુઆરીથી ઓગણત્રીસ ફેબ્રુઆરી સુધી કચ્છના જાણીતા તસવીરકાર અરવિંદ નાથાણીની ત્રણ દાયકા દરમિયાન બ્લેક એન્ડ વ્હાઇટથી ડિજિટલ યુગ સુધીની તસવીરોનું પ્રદર્શન વન મેન શોનું આયોજન કરવામાં આવ્યું છે. રાંચી ખાતે રમાઈ રહેલી ભારત અને પ્રવાસી ઇંગ્લેન્ડ વચ્ચેની ચોથી ક્રિકેટ ટેસ્ટ મેચના આજે ચોથા દિવસે ભારત વિના વિકેટે ચાલીસ રનથી પોતાનો બીજો દાવ આગળ વધારશે. અત્રે ઉલ્લેખનીય છે કે ભારતને આ ટેસ્ટ મેચ જીતવા માટે એકસો બાણું રનનો લક્ષ્યાંક મળ્યો છે. આ સાથે સમાચાર પૂરા થયા. નમસ્કાર.